Padra તાલુકાના ડબકા ગામે એક મહિલાની છેડતીનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. આ ઘટનામાં આરોપી તરીકે પાદરા તાલુકા કોંગ્રેસ મહામંત્રી નિલેશ જાદવનું નામ સામે આવ્યું છે. આરોપી નિલેશ જાદવે મહિલાને તારો પતિ ક્યાં છે એમ કહી અશ્લીલ શબ્દોનો ઉપયોગ કર્યો અને બીભત્સ ગાળો ભાંડી શારીરિક છેડતી કરી હતી. આ અચાનક બનેલી ઘટનાથી ગભરાયેલી મહિલાએ તરત જ પોલીસ હેલ્પલાઇન નંબર 100 પર સંપર્ક કરી અને તેની મદદ માગી હતી અને વડુ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. મહિલા બૂમાબૂમ કરતા સ્થળ પર ગામ લોકો ભેગા થઈ ગયા અને પરિસ્થિતિ વધુ ગંભીર ન બની. ઘટનાની જાણ થતાં વડુ પોલીસ મથકના સ્ટાફે ઘટનાસ્થળ પર પહોંચી કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસે પીડિતા મહિલાની ફરિયાદના આધારે તાલુકા કોંગ્રેસ મહામંત્રી નિલેશ જાદવ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં નિલેશ જાદવ કોંગ્રેસમાં જોડાયા છે અને પોલીસે આરોપીની ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે અને આગળની કાનૂની કાર્યવાહી છે તે પોલીસે હાથ ધરી છે.